રાજ્યના ઉર્જા વિભાગનો મહત્વનો નિર્ણય, ફ્યુઅલ સરચાર્જમાં યુનિટ દીઠ 40 પૈસાનો ઘટાડો. 1.75 કરોડ વીજ ગ્રાહકોને 1120 કરોડ રૂપિયાનો થશે ફાયદો. રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનું વાપીમાં નિવેદન. સરકાર લોકોને સસ્તી વીજળી મળે તે માટે કરી રહી છે પ્રયાસ. સમગ્ર દેશમાં Gujarat ઉર્જા ક્ષેત્રે number 1. Bureau report, Satyanewsgujarat.
સમગ્ર દેશમાં Gujarat ઉર્જા એટલે કે પવન ઉર્જા, સોલાર ઉર્જા અને હાઇડ્રો પાવર, આ બધામાં સમગ્ર દેશમાં નંબર 1 છે અને લગભગ 30,000 મેગાવોટ રિન્યુએબલ ઉર્જા સાથે Gujarat આગળ વધી રહ્યું છે. ત્યારે વીજળી, સોલાર અને પવન ઉર્જા એ સસ્તી વીજળી છે અને એના લીધે હવે આપણે લોકોને વીજળી સસ્તી મળે એ માટેનો પ્રયત્ન શરૂ કર્યો છે અને એના પ્રથમ ભાગરૂપે ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી અને ત્યાર પછીના સમયગાળા માટે જ્યાં સુધી વીજ નિયમનનું બીજું ટેરિફ ડિક્લેર નહીં થાય ત્યાં સુધી 40 પૈસાનો ઘટાડો કર્યો. 1120 કરોડ જેટલો લાભ દરેક ગ્રાહકોને થશે. એમાં ઉદ્યોગો અને ગ્રાહકો તેમજ ખેડૂતો બધાનો સમાવેશ થાય.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.